Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં. અત્યારે વાગી ગયા છે અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી સાડા આઠ ને આપણે મસ્ત ઉઠી ગયા છે, એકદમ ફ્રેશ થઈ ડ્રાયફ્રૂટના અંતે લઈને. આજ નારિયેળ પાણી આજે પીવાનું વેરક નથી આવ્યો, કારણ કે બધા હવના કામમાં બિઝી હે, તો આજ સ્કીપ કરી દઈએ. ને ટાઇટલ ને થંબનેલ જોવાનું તમને અહીં કદાચ ખબર તો પડે ગઈ હે બધાની કે આજે કોણ મહેમાન આવવાનું હે. તો આજે મારા સાસુમાં મને મળવા આવવાના છે ઘુમરો મારવા. તો બસ બધા વહેલા વહેલા, મારાથી તો બધા વહેલા વહેલા ઉઠે ગયા, હું બસ હમણાં જ ઉઠે ને હવે કંઈક કામ ધંધો કરી લઈએ. મમ્મી ઓલરેડી હીરામણનું રાખ્યું રેડી, વઘારેલ ખીચડી ને સાંજની રોટલી ને અત્યારમાં ઘડીને તો જ ને ધ્રાબો બ્રાબો મસ્ત ફ્રેશ એકદમ સરસ મજાનું વરાઈને રેડી થઈ ગયું છે. ને જેકલો ભાઈ આપણો તકેદારીમાં બેસી ગયો અહીંયા. તો કઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યાર સુધી બ્લોગમાં કન્ટિન્યુ હોય તો મસ્ત મજાનો એક લાઈક આપી દો. સોનલભાઈની ઓલરેડી હંજવારીઓ કાઢે, જો પોતા કરવાનું ચાલુ કરી દીધું, કારણ કે મહેમાન આવે તો વહેલે વહેલી પરવારે જાય. છોકરી બહુ ડાઈ છે, હાહુ તો મારી આવવાની છે, પણ કામી આ છોકરી લાગી ગઈ તો બહુ એક્ટિવ છે છોકરી, વાંધો ના. તો તો તારી હાહુ આવી છે તો કામ સોનલ, તું પાંચ વાગ્યા ઉઠી કામ. તો એવું બધું હે. પાછું સોનલબેન ને પોરબંદર જવાનું હોય ને, એટલા માટે વહેલું વહેલું ઉઠે ને પરવારે જાય. તો ખાસ અહીંયા ઓલરેડી થાય છે. અહીંયા થઈ ગયું છે હીરામણનું રેડી, ગરમા ગરમ વઘારેલી ખીચડી હે ને દહીં હે. હાલો તો ફટાફટ હે ને હીરાવી લઈએ, તો પછી કંઈક કામકાજમાં આગળ વધીએ ને કામ બનાવવું એ પણ કંઈક વિચાર કરીએ. તો હાલો ફટાફટ હે ને હરા હીરાવી લઈએ ગરમ પાણી. હાલો તો અત્યારે વાગવા આવ્યા છે ઓલરેડી સાડા નવ ને આપણે બધું કામકાજ કરીને જો સોનલબેન સરસ મજાનું હંજવારીને પોતાને એવા રૂપારા કરે નાખ્યા, આપણે કઈ કરવું પડે એમ છે નહીં. ને આપણે હે ને સરસ મજાના આપણા લુકમાં આવી ગયા હે વ્યવસ્થિત. હા, ઘરે તો જેમ તેમ ફરતા હોય મહેમાન આવે તે ને બાપુજી પણ આવ્યા છે ગાડીમાંથી. ઘણા દિવસોથી બધા કોમેન્ટ કરતા હતા ને, તો આજ તમને વ્લોગમાં જોવા મળી જશે. તો બાપુજીને આવ્યા ભેગા પેલા થઈને ગામમાં મોકલ્યા, મોકલા હતા તે હે ને ઝીણો મોટો માલ સામાન લઈ આવ્યા. મમ્મીની વેવાણ આવવાની છે તો બહુ વ્યસ્ત વ્યસ્ત દેખાય છે સવારના.
મેં તો કઈ નથી બદલાયું, ઓલી ઓલી છે.
વ્યસ્ત વ્યસ્ત દેખાય છે મમ્મી, કામકાજમાં વ્યસ્ત દેખાવ છો એમ કહું છું. ને અહીંયા બાપુજી લેવે છે ધાણા, ટમેટા. ને અહીંયા હે ને મમ્મી આજ કે ટમેટાનું શાક નથી ખવડાવું, ચણાનું ખવડાવું, કઠોળનું હતી.
એવું
મમ્મી હાંજા પલાળીને મૂકી દીધા હતા. તે હાલો, હા મેલ દે, ગ્રેવી હાટું જોઈએ તને યાર.
મેલદાન થઈ ગયું.
તો કાબુલી ચણાનું શાક બનાવવાનું છે મસ્ત મજાનું. તો હાલો આને બાફવા મૂકી દઈએ. હાલો તો ચણા બણા બાફવા મૂકી દીધા, બફાઈ જાય તો પછી મમ્મી હેને હવે રોટલા કરવા તો મહેમાન આવે ને તો મસ્ત મજાનું બેસવા થાય. ઓલા કીધું તો મેં સાસુમાં વહેલા પૂગી હતા નહીં, આજે આજે પૂગ્યા નથી.
રસ્તામાં ખોટી થાય તો કઈ નહીં.
રસ્તામાં જ ખોટી નહીં થઈ, અહીંયા જ સીધા આવશે.
અહીંયા હા, ટાઈટ ને જે પછી એકલી રહી ને,
હા,
એકલી હોય ને એટલે
દોરો છે. હાલો તો સોનલબેન થઈ ગયા છે પોરબંદર જવા માટે એકદમ રેડી. હે હે બાપુજી પર જાય છે પોરબંદર.
એટલે
આવ્યા ભેગા બધા ભાઈ ગયા છે. અમે મમ્મી દીકરી ઘરે.
સુનામ કીધું પૂરું છે.
કામ લાયસન્સ હજુ ત્રણ વર્ષ પછી
રિન્યુ કરવા.
પોરબંદર શા માટે જવાનું છે જરાક કહેશો?
પોરબંદર છે ને ઇન્ટરવ્યુ છે નવયુગ સ્કૂલમાં,
હા
દસ પાસ બાર પાસનું. ત્યાં બધા નોકરીદાતા આવવાના છે. જે વ્યક્તિ સારું લાગશે એને રાખી લેશે.
બરોબર, તો જાઓ ઇન્ટરવ્યુ દઈ આવો. તો મમ્મી ઘડલી રોટલા અને હું વઘારલા શાક. આપા એક મિનિટ.
હે મારી મમ્મી વેવાણ હાટું થઈને ને સેલા બે મકાઈના રોટલા ઘડાઈ ગયા. તારે હા મકાઈના રોટલા ખવડાવ, એટલે બાજરાના ઘર લીધા ને હવે ઘડે મકાઈના સ્પેશિયલ. હાલો તો આપણું સરસ મજાનું મસ્ત શાક એકદમ થઈ ગયું છે રેડી ચણાનું, કાબુલી ચણાનું છે. ડુંગળી, ટમેટું, બટેટાની ગ્રેવી નાખીને એકદમ ટેસ્ટ સુપર ડુપર. હમણાં હે ને ટમેટાનું ને રીંગણાનું ખાઈ ખાઈને બોર થઈ ગયા હવે, ને એ દરરોજ ઈ ખાતા છે ટમેટાનું.
તે આજે કંઈક કઠોળનું બનાવી નાખીએ, નવીન ટાઈપનું તો નહીં પણ કઠોળ. શાક વઘાર્યું પણ હુલિયો હાવ હે ને હવે બેકાર થઈ ગયો છે. હાલો તો બધું મસ્ત મજાનું સ્ટેન્ડ સાફ કરી નાખ્યા, શાક વઘાર નાખ્યું, મમ્મી રોટલા ઘડ નાખ્યા ને ફૂઈને હે ને ક્યાંક ખોટી થેગા લાગે, હજી પૂઈ ગયા નથી, હવે આવવા જોઈએ. ઓલરેડી થવા ત્યાં ઓલરેડી અગિયાર થવા આવ્યા, જે આવ્યા નથી પણ આપણે આપણું કામકાજ કરીને બરોબર ગયા ને શાક રોટલા થઈ ગયા ને હવે બનાવવાનું છે ભજીયા, આવે પછી ગરમા ગરમ બનાવીએ, તો એવું બધું છે.
પૂછડી થાય બધી.
હાલો તો મારા મમ્મીએ ભજીયાનો ઘાણવો કરવા ઓલરેડી મૂકી દીધો છે, ગરમા ગરમ બને છે ભજીયા. ને અમે હાહુ જોઈએ ભજીયાની વાટ, ફૂઈને આવે કે કારુકના કારુકના, કારણ કે બેઠા સા પાણી પીધા ને
પીધા.
દયરામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હા જે કીધું ના નથી કે હમણાં યાદ યાદ ન આવતું, હમણાં તો ભૂલાઈ ગયો આપણે જે ઉતારી.
કીધું ને હમણાં જતા મી નતા કર્યા તે એમ કરવાનું. એક દી એમ પછી કે ઉતારો એટલે મેં મને રોવાય ના આવે તો મેં ઉતારી કે મેં કીધું કારણ કે રોમાં થઈ ગઈ કઈ વાત. મેં કીધું તો લે રોમાં તને ફૂલ ફેમિલીમાં,
એમાં તે તો ફોન
હા બધા ફૂલ ફેમિલીમાં બેઠા.
ફૂલ ફેમિલીમાં
મારી આવું કી આવ્યા ને એટલી ઘણી કી ટાઈમ ગયો કો ખબર ન પડી, પાછું જવાનું ટાણું પછી
પણ વાહ ને રાજ્ય એના કલાક કાઢવે નાખે હીરા રાજ્ય પાસે કલાક
આ આમ મીમાની આવવાનું નતું આજ, પણ આ મીમાની આવે
પણ મા દીકરી એક દી વિડીયો ઉતારવા મૂક્યો ને આઈ જો તે તું ફોન આવ્યા હમણે અટાણે અમે ઉઠ્યા એના થયા છે ને ઉઠી કઈ છે ને તો એને જોયું ફોન
ઇમરજન્સી ઈ પણ વિયો કેટલી આવ્યા છે તારે એના?
એ ભલે ને અમાર
ચાલુ થઈ ગયા બધા નથી રેખું ના એટલે બધે ઘડી ને ફોન જ ઓહે, અમારે
અને મેં એને જો કે આપણે મારાથી
માં જારે
અમારે એટલે એટલે ફોન આવે, એટલે
લીલા ઉતારી બોલા હે
એમાં
રાખ્યો ને એટલે ફોન આવે.
તો કે
ચારે.
અરે એટલે મોબાઈલ ફોન તો બધે વખાણ કરતા હતા, કોઈ ઈ થોડું કરતા હતા કે હા તે ઈ તો હરખી
આ તે વખાણ જ કરતા હતા ને.
વખાણ તો કરે ને, હા તો તું
વાત કરી ને લે.
અરે મને કોક
હરખું હે.
આ તે વખાણ કરતા.
કીધું ને કોણ કહે કે તાર છોકરીના વિડિયા છે ને આ છે. મેં કીધું હા, કીધા તો ને હા.
હા,
જોતા મને જોવું હોય મને આ ગોતતા આવડે ને મારા મોબાઈલમાં.
આ પણ મારી માં હરખા ક્લિયર ન કરે કે વખાણ કરતા હતા કે કી ફોન આવતા હતા.
તમારે હા બહુ ની બહુ બને હે?
આ તો વ્યૂ આવ્યા કે નહીં થાય એમાં કઈ
તમારે હા બહુ ની કે આજે જ વાતો એવી થાય કે કે એવું ભાઈ બને,
તો પછી
ના ઉઠે ને કાંઈ મીઠા હે કે એ થોડી કોઈ પૂછે ને તો કે
એવી બને
પણ અમારે જે એટલું હે ને એટલું ઓરિજિનલ અમે બતાવી નથી શકતા એટલું વિડીયો શૂટ.
દેવાનું નહીં.
કે એવું બને તમારે હા બહુ ની કે બધા
ના
તો
કેવો કે તને કોઈ તમે રોતા હતા ને તે મેં કહ્યું કઈ કેવા રોતી રેખાબેન નોટી નથી તું રોતી હતી બીજી અમારે
કે અમારે જોઈએ
કેવો કેતો એને.
કે ઈ આવે તો બોલ બગાડ જાય રેખાબેન.
હા, એ કે તું કેદું આવવાની હે? કાલે કેતો તો ફોન કરતો ને તારે
હાલો એ જાઉં.
હાલે તેડે
હાજી શું? હાલો એ જાઉં. રોકાવા કેતો જ.
એક દે આવ્યો તે
રેખું એ તાર કેતો હે તે દો આવે દદુ દદુ ભેગો આવે.
મને કે કેનું કે હો કે
આ તો એનો વારો હે આવવાનો, પછી આવે.
આવે છે આઈને તો એક દિવસે આ ઓલું કરાવવા
કાઈ ના તો આવે ને.
હમણાં જ આવે ને.
જાય લોહીનું કીધું ને.
હા, મને તો ના ભેગા.
તમે ન હોય તો કાં કરું?
આ આવ્યો.
ઘર મૂકીને ભાગે જાય તો કોણ હોય? કેમ નહીં રાજુ?
બાપુ નહીં કાઢે.
એને પટ્ટા બાંધી દીધે તો પટ્ટા બાંધી દે.
મારો મોટરસાયકલ કયો છે?
અરે જાવો
ઉતરતા રોકો મોટરસાયકલ ભેગો હતા જોયું તો ટાંકી
હા, સડકે
એ તો વાંકડે તો
માથે સડે ગયો.
તો એ દેખા જાવું તારે?
મોટરસાયકલ માથે સડકે.
હાલ જાવું હોય તો જોઈએ. તારે જાવું તો ના
અરે હું રાતી સાહેબ મોડો આવ્યો મોટા પકડી જતો મને હશે રાતે.
ઊભો થઈ. હા,
મામા મોટરસાયકલ માં બેહાડતા
પેલે પેલે આવ્યો હતી, બાંધ્યો તો રોવે રોવે રાજો.
હું
અમે તો કોઈ હવે રોવે રોવે તો જોયા જ.
જો ઓલે કેવો જોવે
હા હા, એક દી રમે.
ઓલે કરે ઈ તો. હા, એ તો બેન છો તો ને મેળીને સીડી ને મોકરું થાવું છું જો.
હા, બાંધ્યો
એક વાતો કી કરતો એના નથી તો એ અગી અગી કરે.
હા, એ જેટલા જાવો
પૂરા ઘેર તો આવે કે નથી તો જા
તમે મામા
બસમાં બેસે તો નહીં
તો ભાઈ અમારી જાય હે.
મારી ફૂલ ફેમિલી, મારી પૂરી ફુલ ફેમિલી હે ને આજે આ બધે ભેગા થાવે ગયા.
પાસે કોઈ આવે કે નહીં આવે?
લીલો યાદ આવ્યા.
હવે તો હમણાં પાછો આવે.
કોઈ આજે મને કાલે કીધું ને વાકલી ના થવાતું.
લીલો ગયા તા મઢડા, મઢડા ગયા તા ને એના ફ્રેન્ડ ને બે મઢડા ગયા હતા. તો એનો ફ્રેન્ડ પાછો પોરબંદર ગયો ને એને અહીંયા ઈ કે તો હું અહીંયા
આજ આવવાનું હતું.
રવિ આવે તાર આવી બોલતા આવડે.
ઘુમરો મારતો જા. બેકગ્રાઉન્ડમાં મારી મમ્મી નો જમાઈને બેન અવાજ બહુ સંભળાય, એટલે મારો અવાજ નહીં પૂગે, પણ એમ હે ને બેન બેહે લેવા દે ઘડીક વાર.
અમે કે કાલું કે બોલતા હોય.
હા,
લીલા દે ને થોડાક દી પછી આવવાનું તું, રવિ આવે ને તે દુ, પણ હે ને આજ નીકળ્યા ને મઢડા થી તી ઘુમરો મારતા ગયા. રોકાય હે ની વ્યા જવાના હે નહીં રોકાવું, કારણ કે હજી એક અમે એકલ યુ થયું ને તારા ત્રેની એકલ યુ થયું, કોઈ નતું તાર બાપા નું તાર મીમાની કોઈ નું તાર તમે નું થાય. આજ આ આવ્યા બધા ભેગા થઈ ગયા, એક દી માં બધા ભેગા થઈ ગઈ.
આ જોવા જોવા બધાને દી હોય ગયો.
તા બાપો હવારમાં આવ્યા ને મીમાની આજ આવ્યા ને લીલો આવે ગયા, તો મમ્મી ને લીલો ને બધા ભેગા થઈ ગયા, બાપો ને બધા.
આજે હે ને આંજનો સુરજ કરતો હતો કે આજ બધા જવાના હતા, હું વેલા વેલા ઉઠા તો બધા વેલા વેલા ઉઠ્યા.
વેલા ઉઠીએ દી હારો ઉગે, એ વાત હાસી હે. હા, મારે હે ને દી ઉગે ને તો ઉઠું જરાક વેલા ઉઠતું જાઉં.
પાંચ ને ટપર ઉઠી જવાનું
પાંચ ને ટપર હતા ની
પણ કામ એ નહીં, તારે હાવ નહીં કામ કામ
તો જ દી ન ઉગ્યો હોય, પછી જ નકર દી ઉગવા માંડ્યો હોય.
દી સાત વાગે ઉગે.
પાંચ વાગે બી હોય ને દવાની, નકર તમારે પાંચ વાગે ઉઠીએ તો લગું ભરવું હોય.
હા તો બરોબર.
તારે તારા વિદ્યાની કથા કરે તારે માં હાહુ નો માં રિપીટ
મારે હાહુ નો માલ આવ્યો ક્યાં
રિપીટ કરીએ પાછું.
મમ્મી બી ફોલે રીંગણામાંથી.
રીંગણામાંથી
બાપુજી અહીંયા લઈ આવ્યા હેરડી હતી, હેરડી ખાય. બહુ કોમેન્ટ આવતી હતી કે તમારા પપ્પા નથી દેખાતા,
રીંગણામાંથી બી એ હરખાણી હે.
એટલે આજે પછી જોઈએ તાર યાદ આવી જાય કે આ
નથી દેખાતા, ક્યાં છે? કેટલા દી રોકાવાના હે?
એ ટાણું નતું જતું, તમે આવ્યા તો હરખાણી.
એક વીક,
એક જ વીક. તમારે કેટલા દી રોકાવાનું છે?
એક કલાક.
એક કલાક. હે
તમારે કેટલા દી રોકાવાનું હે?
મારે ને મારે તો કાઉન્ટ કરવું પડશે, બહુ લાંબો સમય છે.
એટલો સમય રોકાવું? એટલા દી નો રોકાવાય, એટલા દી નો રોકાવાય, મહેમાન છે, સારું લાગે
હે હે બાપા, મારું ઘર છે ને.
એવું તારું ઘર પેલ કહેવાનું હે.
અડધો ભાગ હે.
જો બાપા ક્યાં છે, તો ભાગ છે મારો અહીંયા.
થઈ ગયું નથી તો હાલે. નો ઈ તે કામથી પાછો.